હાલો મિત્ર, કેમ છે મિત્ર? મજામાં? આશા રાખું મિત્ર તમે બધા મજામાં જ છો. મિત્ર, હું પણ મજામાં જ છું મિત્ર. અત્યારે મિત્ર આપણે એક ખાસ તો વાત એ ઘઉંની મારે તમને જે કરવા જઈ રહ્યો છો મિત્ર, કે ઘઉંમાં તમે જે પાણીનો ઉપયોગ જે ઘઉંને જે ઘઉં લેશે એટલું જ પાણી પાઓ.
હા મિત્ર, સવાર સવારમાં.
તમારે એવું નથી ઘઉંમાં પાણી આપણે સારું હોય તો ઘઉંમાં પાણી પા પા જ કરવાનું. ઘઉંમાં જે જરૂર પૂરતું છે એ જ પાણી તમે પાઓ, કારણ કે એનાથી તમારે ઘઉં જો આવા થઈ જશે. અમારે બે જ પાણી પાયા છે પણ પાળા ઢગ થઈ ગયા છે. ઘઉંની સિસ્ટમ એવી છે, આપણે પા પા કરીએ ને તો એ ઘઉં કાંઈ વધી જતા નથી મિત્ર. ચાલો મિત્ર, વિડીયોમાં વાડીએ ઘઉં જોવા આવ્યા છીએ અને ઘઉં પણ મોટા થઈ ગયા છે. બીજું પાણ મેકી દીધું છે, બીજવાણ દીધા છે અને આવડા આવડા પાળા ઢગ ઉપર થઈ ગયા છે મિત્ર. આ ઘઉં તમે જોઈ શકો છો મિત્ર. જો મિત્ર કઈ રીતના ઘઉં છે, કેવડા કેવડા થયા છે, બે પાણ પાયા છે મિત્ર. અને આજ સવારમાં સવારમાં જો આટલો મેઘરવો અને ઝાકળ આવ્યો છે મિત્ર, તમે જોઈ શકો છો. હલો મિત્ર, તમને બધું બતાવું વિડીયોમાં. જો મિત્ર આ ટાઈપના ઘઉં છે. મેં આગળ તમને મારા વિડીયોમાં મિત્ર બના રહેજો મિત્ર, અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. આવી રીતના ઘઉં છે મિત્ર. આમાં આજે ખાલી બે જ પાણી જ પાયા છે મિત્ર, ત્યાં પાળો પાળો ઢકાઈ ગયો છે મિત્ર, તમે જોઈ શકો છો. અને અત્યારે તો સવારમાં આજે મેઘરવો બહુ આવ્યો છે, આમ હલાતું નથી, એટલો અંદર ઝાકળ છે મિત્ર. જો એટલો અંદર ઝાકળ છે, જોઈ લો મિત્ર. પાંચ વીઘાના ઘઉં છે મિત્ર આ, જોઈ લો.